ઘાયલ કે છે એમ, અમૃતથી હોઠ સૌના એઠા કરી શકું છું, મૃત્યુના હાથ પળમાં હેઠા કરી શકું છું. આ મારી શાયરી સંજીવની છે ઘાયલ, શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું. કાળના ઓછાયા તળે દબાઈ જતી આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ. આ વાતને શરૂ કરીએ એની પહેલાં પિંગળશીભાઈની વાત જરૂરથી યાદ આવે કે ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું, દુખી વખતે નહીં દીધું પછી ખોટી દયાથી શું, સુકાણા મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયાથી શું. આપણા લોક સાહિત્યમાં ઘણા બધા એવા કિસ્સાઓ છે કે પોતાના જ્ઞાતિબંધુઓ માટે કે સમાજ માટે કંઈક સારું કામ કરવા માટે ઘણા બધાએ લડત આપી હોય. એમ છતાં જો આપણે એ ઘટનાને વ્યવસ્થિત તપાસીએ તો આપણને ખબર પડશે કે એક સિક્કાની બે બાજુ હોય. જો આપણે એકને સારો કહીએ છીએ તો બીજો ઓટોમેટિક ખરાબ બની જ જવાનો. એટલે ક્યારેક એવું પણ થાય છે કે કામ સારું કરવું હોય પણ એ કામ ખરાબ થઈ જાય છે, અને એટલું ખરાબ કે જે કોઈ હદે વિચાર્યું પણ ન હોય. આવી જ એક વાત છે જેને આજે આપણે સાંભળવાના છીએ. દુલેરાય કારણીએ વાતને શબ્દરૂપ આપેલ છે. બેન, એક પાણીનો લોટો ભરીને લાવીશ? કચ્છનો દીવાન પૂંજો શેઠ અબડાસાના એક ગામડામાં જઈ ચડતા તૃષાતુર થવાથી લોહાણાના ઘરની તપાસ કરી અને બારણે ઊભેલી એક જુવાન છોકરીને પાણી લાવવા એણે આ પ્રશ્ન કર્યો. છોકરી તરત જ ઘરમાં ગઈ અને પિત્તળનો ચકચકતો લોટો ભરી લાવી અને પૂંજા શેઠના હાથમાં મૂક્યો. બાલ્યકાળ ઓળંગી અને યુવાવસ્થામાં ક્યારની પ્રવેશી ચૂકેલી હોવા છતાં એણે કેડિયું પહેરેલું હતું. છોકરી જ્યાં સુધી કુંવારી હોય ત્યાં લગી કેડિયું પહેરે એવો જૂનો રિવાજ હતો. એ જોઈ અને હજુ સુધી આ બાઈના લગ્ન કેમ નહીં થયા હોય એ પ્રશ્ને પૂંજા શેઠના મનમાં ધોળાઈ રહ્યા. બાઈ, તારો બાપ હું મરી ગયો? પાણીનો લોટો મોઢે અડાડ્યા વગર પૂંજા શેઠે સવાલ કર્યો. આવા વિચિત્ર સવાલથી પેલી કુમારિકા ગભરાઈ ગઈ, છતાં ધીરજથી બોલી કે મારો બાપ ખેતરે ગયા છે. જા, તારા બાપને કે કે કચ્છનો દીવાન પૂંજો શેઠ હમણાં જ તને બોલાવે છે. પૂંજા શેઠે પ્રધાન પદ પરથી હુકમ કર્યો. તમે જરાક બેસો, હું હમણાં જ બોલાવી લાવું છું. આમ કહી અને એ બાઈએ આંગણામાં ખાટલો નાખી ગોદડું પાથરી દીધું અને પૂંજો શેઠ ઘોડા ઉપરથી નીચે ઉતરી પાણીનો લોટો જેમનો એમ જમીન ઉપર રાખી અને ખાટલા ઉપર આડે પડખે પડ્યો. છોકરી એના બાપાને બોલાવા દોડી ગઈ. પૂંજા શેઠનું નામ સાંભળીને બાવરા જેવો બનેલો એ કુમારિકાનો પિતા પણ થોડીક વારમાં હાંફતો હાંફતો આવી ગયો અને હાથ જોડીને હુકમની રાહ જોતો ઊભો રહ્યો. પૂંજા શેઠે પ્રશ્ન કર્યો, તું કોણ છે? હું લોહાણો છું, હુકમ હોય એ ફરમાવો. આ બાઈ તારી દીકરી થાય? મેં તો ધાર્યું તું કે આનો બાપ મરી ગયો હોવો જોવે. હજી તો મુવાને વાકે જીવતો રહ્યું છું બાપલા. તું જીવતો છે તો પછી બીજા હું મરી ગયા કે આવી જુવાન દીકરીને હજી ઘરે બેહાડીને રાખીશ?
મરી પણ નથી ગયા, પણ જીવતાય નથી એવું છે બાપા. નહીં તો આમ કેમ બને? હુંય સમજુસ કે ઘરમાં જુવાન દીકરીનો વાહો અને સરપનો વાહો બેય હરખા. એ જ વિચારમાં ને વિચારમાં રાત દી મને નીંદરેય નથી આવતી, પણ નો છૂટકે લગ્ન લંબાવવા પડે છે બાપ. પણ લગ્ન લંબાવવાનું કારણ હું ઈ ઝટકે? ગોર મહારાજોના જુલમ સિવાય બીજું કાંઈ કારણ નથી. નહીં તો ગયે શિયાળે જ બાઈના લગ્ન થઈ ગયા હોત. અધૂરામાં પૂરું વળી દુકાળમાં અધિક માસ આવ્યો અને એક બળદય મરી ગયો. વધુ પૈસા ધીરવાની વોરે મના કરી અને લગ્ન થાતા થાતા અટકી ગયા. કારણ એક તરફ અમારું ગરીબ માણસોનું લગ્નનું ખર્ચ અને બીજી તરફ ગોર મહારાજોના લાગા લગામનો ખર્ચ રાખીને તો ગોરવાળું પલ્લું નીસું નમી જાય. આ દુઃખને લીધે જ વખત લંબાતો ગયો, પણ હવે આવતી સાલે બાઈને પરણાવી એ દેવામાંથી મુક્ત થઈ જઈશ એવી પ્રભુમાં મને આશા છે. આમ કહેતાની સાથે જ છોકરીના બાપની આંખોમાંથી દળદળ દળદળ કરતા આંસુડા ટપકવા લાગ્યા અને એ તો ગુપસુપ ઊભો રહ્યો. પોતાના જ્ઞાતિબંધુની આવી કરુણ હાલત જોઈ અને પૂંજા શેઠને દયા આવી અને સારસ્વતોના નિરંકુશ અમલનો કોઈ પણ રીતે અંત આણવા એણે પોતાના મન સાથે નિશ્ચય કર્યો. બસ એ જ કારણ? પૂંજા શેઠે પ્રશ્ન કર્યો. હા, એ જ બાપા. ગરીબ લોહાણાઓ ઉપર સારસ્વતોનો આટલો જુલમ! પૂંજા શેઠના મોંમાંથી એકદમ આ શબ્દો બહાર આવ્યા. પૂંજા શેઠ ખાટલા ઉપરથી ઊભા થઈ ગયા. નીચે પડેલો પાણીનો લોટો એમનો એમ રહેવા દઈ ઘોડે સવાર થઈ અને ઘોડાને ભુજ તરફ ચાપી દીધો. ભુજ જઈ અને બીજે જ દિવસે એણે મહાજન ભેગું કર્યું. પેલા ગરીબ જ્ઞાતિબંધુની દુર્દશાનું વર્ણન કર્યું અને ગોરોના લાગા અલગ ગરીબો ઉપર કેટલા અસહ્ય છે ને એ પુરવાર કરી બતાવ્યું. દરેક પ્રસંગના ગોરોના કર નક્કી કરી એવા કાયદાઓનો ખરડો બનાવવામાં આવ્યો અને એમાં સહી કરવાને સારસ્વતોના પટેલોને બોલાવવામાં આવ્યા. મહારાજ, આ વાંચી જુઓ ને સહી કરો. મહાજનના પ્રતિનિધિએ કાયદાઓનો ખરડો મહારાજોના અગ્રેસરને આપતા કીધું. આ તો અમારું મોત છે. એ મોતના ખતમાં મતું મારી શકાય એમ નથી. પરાપૂર્વથી હાલતા આવતા કાયદા કાનૂનોમાં કાપકૂપ કરવાનો તમારો કે કોઈનો અધિકાર નથી. અધિકાર તો મહારાજ જેને ઘડવાનો છે ને એને તોડવાનોય છે જ તે. પરાપૂર્વથી હાલતે આવતા આ ગેરધોરણની ગંભીરતા જ્યારે જણાય ને ત્યારે એવા ધોરણ ટૂંકા કરવાનોય અમોને જરૂર હક છે. માટે આમાં તો તમારે સહી કર્યા જ છૂટક્યો. તમારા પૂર્વજોએ ઘડેલા ધારા ધોરણો અમારી દયા ખાઈને જ ઘડેલા, પણ અમારા વડીલોએ તમારા માટે તો માથા હોયમાતા માથા, અને એને લીધે જ અમે અમારા હકનું ખાઈએ. એ જમાના જતા રહ્યા. તમારા પૂર્વજો ને અમારા પૂર્વજો પોતપોતાને રસ્તે પડી ગયા. હવે સમય જોઈને હાલવાની ખાસ જરૂર છે. પણ અમારા મહાસ્થાનના પેટ ઉપર લાત મારવાથી મહાજનના હાથમાં શું આવવાનું તે નથી સમજી શકાતું. ભૂદેવો, તમને મારવાની અમારી વૃત્તિ નથી, પણ અમારા બચાવને માટે જ આમ કરવાની જરૂર પડી. એમ છે તો આજ સુધીમાં તમારામાંના કેટલાય અમારે લીધે મરણને શરણે થયા એ બતાવશો?
જાજી વાતની એક વાત કે તમારે આ ખરડામાં સહી કરવી જ પડશે, એમ નહીં જ બને. નહીં બની શકે તો અમારે ત્રીજો જ રસ્તો લેવો પડશે. તમે પણ જાણો કે તમને અમે જ પહોંચી શકીએ અને અમને તમે પહોંચી શકો. અમારે આકરા ઈલાજ લેવા પડે એ પહેલા ભર્યા ભરમમાં તમે સહી કરી આપો, એમાં તમારી અને અમારી બંનેની શોભા છે. આમ કહી મહાજનના પ્રતિનિધિએ ફરી દોત કલમ મહારાજો પાસે ધરી એમાં સહી કરવા એમને સમજાવવા માંડ્યા. બ્રાહ્મણોએ વિચાર્યું કે પૂંજા શેઠની મેખ મારેલા મહાજનના નિશ્ચયમાં હવે ફેરફાર થવો અશક્ય છે. એથી એમણે વિચાર માટે 8 દિવસની મહેતલ માગી, તે તેમને આપવામાં આવી. આઠમે દિવસે બ્રહ્મ મંડળ પાછું એકઠું થયું અને સહી કરી આપવા તેઓ તૈયાર છે એમ પૂંજા શેઠને કહેવરાયું. એ પણ કાયદાઓના ખરડા સાથે સારસ્વત સમાજમાં હાજર થયો. હવે અમારી સહીઓ તો જરૂર જોઈશે, બ્રાહ્મણોના મુખીએ સવાલ કર્યો. એ વગર નહીં જ હાલે, પૂંજા શેઠે ભારપૂર્વક જણાવ્યું. પણ અમારી સહી લેવાને માટે માથા લેવા સરખા હોય તો જ સહી લેજો. ગમે એ હોય, સહી તો તમારે કરવી જ પડશે. કરવી જ પડશે? પૂછનારની આંખો લાલચોળ થઈ. હા, એમ જ કરવી જ પડશે, પૂંજા શેઠે દ્રઢ નિશ્ચય બતાવ્યો. વીરાઓ, આમાં સહી કરી દો બાપ. આ પૂંજો શેઠ હવે અહીંયાથી આપણી સહી લીધા વોણો જાય એમ જણાતું નથી, મુખીએ તૈયાર થઈ ઉભેલા યુવાનોને ઉદ્દેશીને કીધું. તરત જ 20 વર્ષના એક ઉગતા સારસ્વત યુવાને ધારા ધોરણનો ખરડો પોતાના હાથમાં લઈ લીધો અને કરેલી ગોઠવણ મુજબ એ પેટ ઉપર રાખી પ્રથમથી જ ભીતમાં ખૂંચાડી રાખેલા લાંબા ભાલામાં સડેડાટ કરતો પૂરવાઈ ગયો. પછી બીજો, પછી ત્રીજો, પછી ચોથો, જ્યાં સુધી ભાલાની અણી બહાર દેખાતી રહી ત્યાં લગી આ વિપ્રવીરો એમાં ભચોભચ પેસતા ગયા. યુવાન વિપ્રોના ધગધગતા લોહીના ખોબે ખોબા ભરીને મરણીય સારસ્વતોએ પૂંજા શેઠને ત્યાં જ નવરાવી દીધો, રેલમ છેલ કરી દીધી. કુદરત જ્યારે વિફરેલી હોય ને ત્યારે હવળું કામ કરતાય અવળું પરિણામ જ આવે. પૂંજા શેઠ પોતાના ગરીબ ભાઈઓની દયા ખાઈ એમને રાહત આપવા માટે તૈયાર થયા, પણ રફતે રફતે કામ લેવાને બદલે પોતાના અતૂટ આગ્રહને આરપાર લઈ જવા સારસ્વતો ઉપર પોતાની જોખમી લાદવા ગયો અને વિપ્રોની અનિવાર્ય હત્યાના પાપનો ભોગ બન્યો. આમ છતાં પણ પૂંજો શેઠ પોતાના આગ્રહને જેવો ને તેવો મક્કમ રહ્યો અને આખરે એણે આટલું બધું સહન કરીને પણ એ જ કાયદા અમલમાં એણ્યા જે આજ લગી કાયમ છે એમ કહેવાય છે. પણ વાત અહીંથી જ નથી અટકતી. થોડોક સમય પસાર થયો હશે અને ઘર ઉપર ઘોડા ઠેકાવનાર આ કોણ છે બેટા? જાતો જોતો કોના દી ઉઠ્યા? ડેલી પાસેથી પસાર થતા ઘોડે સવારના મોંમાંથી "કાં ગીધા બેઠો છો?" એવા શબ્દો સાંભળી અને અંજારના ગિરધર જોશીએ પાસે બેઠેલા છોકરાને હુક્કાની ફૂંક ભરતા આ શબ્દો કીધા.
પૂંજો શેઠ છે બાપા, આ જાય. છોકરાએ તરત ડેલી બહાર જઈ આવી અને જવાબ દીધો. એ પણ હવે કોક દી દેખે છે, નહીં તો અહીંથી ઘોડા ન દોડાવો. હવે તું ડેલીએ ઊભો રહે અને એ વળે ત્યારે ચેતાવજે. છોકરો ડેલીએ જઈને ઊભો અને ગિરધર જોશી પાછો પોતાના હુક્કાને ઇન્સાફ આપવાના કાર્યમાં રોકાઈ ગયો. ગિરધર જોશી જ્ઞાતે સારસ્વત બ્રાહ્મણ હતો. એનું શરીર ભરાવ, કદ મધ્યમ દડીનું અને અવાજ પહાડી જેવો હોવાથી એનું નામ ગિરધર. એમ છતાં નાનપણથી એના મિત્રો હુલામણમાં એને ગિદ્ધો કહીને બોલાવતા. મોટો થતો ગયો એમ પણ ઘણું ખરું એનું નામ ગિદ્ધા જોશીના નામે જ બની ગયું. આખા અંજારમાં ગિરધર જોશીની ધાક પડે. એની શેરીમાંથી ઘોડે ચડીને કોઈ પણ પસાર થઈ શકે નહીં એવો એનો સિક્કો હતો. ભૂલે ચૂકે કોઈ ઘોડે સવાર આવી ચડતો તો એને ભૂંડે હાલે ત્યાંથી પાછા ફરવું પડતું અને ફરીથી એની શેરીમાં પગ મૂકવાની ખો ભૂલી જાતો. રડતા છોકરા છાના રહી જાય એવું એનું નામ અને આખું અંજાર ગાજી ઉઠે એવી એની હાક. હવારના શિરામણ કરીને ગિરધર જોશી પોતાની ડેલીમાં હુક્કો સળગાવીને બેઠો તો એટલામાં પૂંજો શેઠ ઘોડે સવાર થઈ અને પસાર થયો. ગિરધર જોશીના ગુસ્સાનો સાગર ખળભળી ઉઠ્યો. હુક્કો પીતા પીતા એની લાલ આંખો ઘડી ઘડી ડેલી તરફ દોડે અને પૂંજા શેઠની કેટલી બેપરવાઈ, કેટલું ઘમંડ, એ જ વિચારો એના મનમાં રમ્યા કરે. એટલામાં બહાર ઉભેલા છોકરાએ કીધું, બાપા આવે છે. એ જ ક્ષણે ગિરધર જોશી હુક્કો છોડી અને ડેલીએ જઈ પૂંજો શેઠ નજીક આવતા એનો ટાટિયો ઝાલી અને જમીન ઉપર પછાડવા તૈયાર થઈને ઊભો રહ્યો. ગિરધર જોશીને પોતાની જ રાહ જોતા ઊભેલા જોઈ અને પૂંજા શેઠ પણ વસ્તુસ્થિતિ કંઈક કળી ગયા. એણે ત્યાંથી ઘોડાની લગામને છક દઈને એડી લગાવી અને પૂંજા શેઠનો પવન વેગી ઘોડો વીજળીની ત્વરાથી ત્યાંથી નીકળી ગયો. ગિરધર જોશીનો હાથ પૂંજા શેઠ પર પડ્યો કે ન પડ્યો ત્યાં તો એ છટકી ગયો ને ગિરધર જોશીના મનની હામ મનમાં જ રહી ગઈ. જૂના વેર વસૂલ કરવાની એની આશા હવામાં ઉડી ગઈ. પણ પૂંજો શેઠ હાથમાંથી નીકળી જતા જ એણે મોટી ત્રાડ પાડીને કીધું કે હમણાં તો બંદારના ઘામાંથી બચી ગયો, પણ હવે આવ્યો તેથી કૂતરાને મોઢે મરીશ. ગિરધર જોશીના શબ્દો પૂંજા શેઠના અંતરમાં તીરની જેમ પેસી ગયા. ક્યારે આ અભિમાની જોશી હાથમાં આવે અને ક્યારે એનો તોડ ઉડાવી દઉં, એ જ વિચારોની ઘટમાળ પૂંજા શેઠના મનમાં હાલવા લાગી. પૂંજા શેઠમાં પરાકાષ્ઠાએ પહોંચેલો દુરાગ્રહનો અવગુણ બાદ કરીએ તો તો એ કુશળ કર્મચારીઓની હારમાં ઊભો રહી શકે એટલી શક્તિ ધરાવતો હતો એમ કોઈથી ના કહેવાય. એ અંતિમ આગ્રહને વશ થઈને જ એણે ઝારા જેવા જંગ કચ્છની છાતી ઉપર રોપ્યા હતા. એથી જ એના છેલ્લા દિવસોમાં કોઈ ચારણે કહ્યું હતું કે પૂંજા તો તે કંઈક પાસાર સતેજા સ્ત્રાપ, જારે જેડા પાપ ખણી ઝૂરે તો જગત મેં. પૂંજા શેઠના અંત લગી પણ એનામાં અવગુણ જેવો ને તેવો કાયમ રહ્યો હતો.
ગિરધર જોશીના વચનોએ પૂંજા શેઠના હૃદયમાં જે ધગધગતું તેલ રેડ્યું હતું એની શાંતિ માટે એક આબાદ ઉપાય એમના મનમાં ઘડાઈ ગયો હતો. ગિરધર જોશીના દીકરાની જાન અંજારથી અબડાસા તરફ જવાની છે એમ પૂંજા શેઠને ખબર પડતા એ વખતે ગિરધર જોશીના અપમાનનો બદલો વ્યાજ સહિત લઈ લેવા એણે ગોઠવણ કરી રાખી હતી. થોડાક દિવસો બાદ ગિરધર જોશીને ઘરે એના દીકરાનો લગ્ન પ્રસંગ આવી અને ઊભો રહ્યો. મંગળ ગીતો ગવાવા લાગ્યા અને આનંદ ઉત્સવ છવાઈ રહ્યો. ગિરધર જોશી 500 માણસોના જંગી કુટુંબનો માલિક હતો અને એના દીકરાની જાનમાં ચાલવા બધા તૈયાર થયા. પૂંજા શેઠની પ્રપંચ જાળ ગિરધર જોશી પ્રથમથી જ જાણી ગયા હતા. એથી જાનમાં તૈયાર થયેલા કુટુંબીઓને સંબોધી એમણે કીધું કે આપણે આજે લાપસીમાં લીટા કરવા કે ઘી ખીચડી ઉડાવવા જાનમાં નથી હાલવાનું. મારા દીકરાની જાનમાં તો તલવારના ઝાટકા, ભાલાની અણીઓ ને બંદૂકની ગોળીઓ ખાવાના નોતરા એવા જ, જેને ખાવાની હોશ હોય ને એટલા જ તૈયાર થાય. ગિરધર જોશીના 500 માણસોના કુટુંબમાંથી બૈરા છોકરા બાદ કરતા બાકી 200 જણા અને જાનમાં જવા તૈયાર થયા. એમાંથી બહેનો અને દીકરીઓના કુટુંબીજનોને ચાલવાની ના કહેતા બાકી રહેલા 100 જણામાંથી પણ ચૂંટી ચૂંટીને ગિરધર જોશીએ 50 સરખી હારના શસ્ત્ર સજ્જ પહેલવાનોને સાથે લીધા અને જાન ચાલવા લાગી. ગિરધર જોશીને શિકસ્ત આપવા પૂંજા શેઠે 40 મિયાણાની ટુકડી મોકલી હતી અને જાન પાછી વળે ત્યારે જાનને લૂંટી લેવાનો એને હુકમ હતો. પુત્રને લાડે કોડે પરણાવી અને જાન સહિત ગિરધર જોશી પાછો વળ્યો ત્યાં નનામા ડુંગર અને દેપર વચ્ચે ઊભેલા 40 હથિયારબંધ મિયાણાની ટોળી ઉપર એની નજર પડતા એ હકીકત સમજી ગયો અને સૌને તૈયાર રહેવાની સૂચના કરી. નજીક આવતા મિયાણાઓએ પડકાર કર્યો અને પ્રત્યેક ગાડામાંથી શસ્ત્ર સજ્જિત સારસ્વત વીરો તૂટી પડ્યા. ધીંગાણું શરૂ થયું અને જંગલમાં રમખાણ જામ્યું. મિયાણાઓ પહાડ જેવા ધીંગા હતા અને સારસ્વતો પૂરેપૂરા પટ્ટાબાજ અને ખેલાડી હતા. માથાને ઘરે મૂકીને જ તેઓ જાનમાં જવા તૈયાર થયા હતા. ઝપાઝપી જોશભેર હાલવા લાગી. વીરોની ત્રાડોથી અને તલવારોના ખણખણાટથી ઉજ્જડ જંગલ ગાજી ઉઠ્યું. આખરે સારસ્વત વીરોના એક લોહીના એકત્ર બળ આગળ મિયાણાઓનું ભાડૂતી બળ ભાંગી ગયું. કેટલાક ઘાયલ થયા, પડ્યા અને બીજા નાસી ગયા. આ મારામારીમાં ગિરધર જોશીનો એક જુવાન ભત્રીજો માર્યો ગયો. બીજા ઘાયલોને પાટાપિંડી કરી અને જાન હાલતી થઈ. પોતાના ફૂટતા ભત્રીજાને મરાવી શું મોઢું લઈને અંજાર જાવું એ વિચારે ગિરધર જોશીને કળાવી દીધો. માનકુવાની સડકે ચડતા એણે જાતને અંજાર જવાને બદલે પોતે ભુજ તરફ જવા તૈયાર થયો. ગિરધર જોશી સાથે આવા બધાએ ખૂબ આગ્રહ કર્યો, પણ એણે કોઈને ન તેડતા પોતાના નવપરિણીત પુત્ર અને પુત્રવધૂની અતિ તાણથી એમને સાથે લઈ લીધા અને ભુજ તરફ ચાલવા લાગ્યો. વરરાજાનું શણગારેલું ગાડું પોતે હાંકતો હાંકતો ગિરધર જોશી ભુજનગરના નાકા પાસે આવી ગયો. ગાડા નીચેથી કપાસિયા કાઢી ગિરધર જોશીએ વરકન્યા બેઠા હતા ત્યાં ભર્યા. કપાસિયા ઉપર એના કપડા ઉપર તેલ રેડી અને એને તરબોળ કર્યા. ગાડા સળગાવી અને ગિરધર જોશી હાંકવા બેઠો અને સળગતું ગાડું ખેડવા લાગ્યો. ગાડાને આગ લાગતા કપાસિયા સળગી ઉઠ્યા.
અને વિપ્રવર વધુના આશાભર્યા જોડલાના લુગડા ચડ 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 સીગવા લાગ્યા. જરિયાના જામાવાળા મીંઢા બંધા વરરાજા અને કોરી ચુંદડીવાળી જુવાન કન્યાની જીવતી ચિતા જેવું ગાડું ભડભડ કરતું ભુજના રસ્તામાંથી ચાલ્યું જાય છે અને હર હર મહાદેવ એવો અખંડ અવાજ આકાશની સાથે અથડાતો વાતાવરણ ગજાવી દે છે. આ ધગધગતી હોળીને હાંકતો પોતાના પ્રજ્વળતા અંગે ભુજના રસ્તા ચીરી અને ગિરધન જોશી પૂજા શેઠના ઘરની પાસે આવી પહોંચ્યો. અગ્નિદેવની રોશનીવાળા ગાડારૂપી શયનગૃહમાં કપાસિયાના પલંગ ઉપર પોઢેલા આ નવ દંપતીને નિશ્ચેતનાની મીઠી નીંદે પોતાની ગોદમાં લઈ લીધા હતા. પણ ગિરધર જોશીએ સળગતા શરીરે ઢીચણથી ચાલી દોટ મૂકી અને પૂંજા શેઠને પડકાર કરી એના બારણા ઉપર પોતાના પ્રજ્વલિત પંજાના થાપા લગાવી અને ત્યાં જ પડ્યો અને એના પ્રાણ છૂટી ગયા. વિપ્રવીરોના આ હૃદયવેદક ત્રાગાની બીજી ઘટના પૂંજા શેઠને કપાળે ચોટી. આમ નાનકડી વાતો મોટા સ્વરૂપ પકડતી ગઈ અને કુદરત પૂંજા શેઠ પર એક પછી એક પાપના પોટલા ચડાવતી ગઈ. ઝારાના જુદ્ધે તો આની પરાકાષ્ઠા બતાવી. બસ ક્યાં અટકવું અને ક્યાં પાછું વળી જવું એ બધું યાદ રાખવા માટે જ આવું લોક સાહિત્ય આપણે સાંભળવું રહ્યું. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.